હાલો મિત્રો, નમસ્કાર. તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રિક કાંટો ચાલુ કરેલ છે, જીરો જીરો વજન છે. એની ઉપર એક આપને ગેસ સિલિન્ડરનું વજન કરશી. જોવો છો, તમને દેખાય છે સોળ કિલો વજન. હવે ગેસ સિલિન્ડરનું વજન જોવામાં આવશે. સોળ કિલો વજન છે, તો એનો મતલબ એવો કે કાંટાનું વજન રાઈટ બતાવે છે કાંટો. હવે મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ ભરેલ સિલિન્ડરનો વજન. આ સીલ પેક સિલિન્ડર છે. તમે ચારે તરફથી જોઈ શકો છો, સીલ લાગેલું છે, કાયદેસર છે, ક્યાંય તૂટેલ નથી. હવે એનો વજન તમે જોવો કેટલો બતાવી રહ્યું છે. ગ્રોસ વેઇટ લખેલ આવે છે બાટલામાં, તો એ જોવાનું કેટલું છે. ત્રીસ કિલો છસો ગ્રામ. એનો મતલબ થયો કે આપને બાટલાનો વજન ત્રીસ કિલો છસો ગ્રામ ગેસ સાથે મળવો જોઈએ. તો તમે જોઈ શકો છો કાંટો કેટલો બતાવે છે. સત્યાવીસ કિલો સાતસો ગ્રામ વજન બતાવી રહ્યું છે કાંટો. એનો મતલબ એવો થયો કે બે કિલો નવસો ગ્રામ ગેસ આપને આમાં ઓછો મળે છે. એટલે ખાસ નોંધ લેવી, ગેસના સિલિન્ડરની ડિલિવરી લેતી વખતે તમારે ગેસ સિલિન્ડરનું વજન કરાવીને લેવાનું છે. જો કોઈ રિક્ષાવાળો ના પાડે તો એને કહેવાનું, અમે સિલિન્ડર વજન કર્યા વિના પૈસા નહીં આપી. સિલિન્ડર લઈ લેવાનું, વાંહે ચિઠ્ઠીમાં લખી દેવાનું કે સિલિન્ડરનું વજન કરી આપેલ નથી. કેમ કે એજન્સી વાળાએ રિક્ષાવાળાઓને એક એક કાંટો દીધેલ છે. એટલે ખાસ નોંધ લેવી કે વજન કર્યા વિના ક્યારેય સિલિન્ડર લેવું નહીં. બે કિલો નવસો ગ્રામ વજન ઓછો આવે તો આપને પચીસ ટકા ગેસ ઓછો મળે. એનો મતલબ એવો થાય કે આપને બસો રૂપિયાની ખોટ આવે. બસો રૂપિયા એક બાટલે એ લોકો કમાઈ લે છે. એટલે ખાસ નોંધ લ્યો, સાવધાન રહ્યો, સતર્ક રહ્યો, જાગૃત થાવ, ગેસ માફિયાઓથી સાવધાન રહેવું અને બાટલાનો વજન કર્યા વિના ક્યારેય બાટલો લેવો નહીં. જય હિન્દ, જય જામનગર.